હેલો ફ્રેન્ડ્સ, તો હું આજે તમારી સામે એક નવી ટિપ્સ લઈને આવી છું કે જો તમારા તમારા મોજા છે કે તમારા બાળકના મોજા છે વારંવાર ખોવાઈ જતા હોય તો તેને શોધવામાં તમને તકલીફ થતી હોય અને એકદમ સાચવીને રાખવા હોય તો હું તમને નવી ત્રણ ટિપ્સ શીખડાવું છું. તો તમે આ ટિપ્સ અજમાવશો તો એકદમ સરળતાથી તમને મોજા મળી જશે અને એકદમ સાચવવા પણ સહેલા થઈ જશે, એકદમ ઓછા. તો એક આવી રીતે મોજા મેં લીધા છે, નાના બેબીના છે, મારી બેબીના. તો આવી રીતે તેને ફોલ્ડ કરીને એક મોજાની અંદર તમે આવી રીતે બીજા મોજાને આવી રીતે રાખી દઈએ તો મોજા સાચવવા એકદમ ઇઝી પડી જશે. અને આવી રીતે ઉપરથી આમ કવરની જેમ કરી લેવાના છે, તેને ઊંધું જ આવી રીતે કરવાનું છે જેથી મોજા મેલા ન થાય. તમે જોઈ શકો છો કે આ મારી પહેલી ટિપ્સ છે. તો આવી રીતે તમે મોજાને આમ આ સ્ટાઇલથી પણ રાખી શકો છો. નેક્સ્ટ ટિપ્સ છે, તમે મોજાને બીજી સ્ટાઇલથી પણ જો હું તમને હમણાં શીખડાવું છું તો એ રીતે પણ તમે મોજાને રાખી શકો છો જેથી સરળતાથી મળી જશે. તો આ મેં બીજા મોજા લીધા છે. આપણે આવી રીતે આપણા મોટાના મોજા પણ આવી રીતે સોક્સને પણ લઈ શકીએ છીએ. તો બંને મોજાને આવી રીતે રાખવાના છે, ક્રોસમાં એક મોજું રાખી અને આમ ફોલ્ડ કરીને અંદરથી વાળી દેવાનું છે. ત્યારબાદ આવી રીતે બીજા મોજાની અંદર તેને પરોવી દેવાનું છે. તો તમે આ રીતે પણ સરસથી રાખી શકો છો અને એકદમ ઇઝીલી મળી જશે. તો એક બંને મોજા સાથે જ રહેશે અને શોધવાની પણ ઝંઝટ નહીં રહે. ત્યારબાદ આ ત્રીજી રીત છે. તો આવી રીતે એક મોજાની અંદર બીજા મોજાને રાખી અને આવી રીતે પણ કરી દઈ શકો છો, એટલે સરળતાથી મળી જશે. તો જો તમને મારી આ ટિપ્સ પસંદ આવી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઈક કરી અને શેર કરજો અને બેલ આઇકોન પર પ્રેસ જરૂરથી કરી દેજો. આવા જ અવનવા વીડિયો જોવા માટે તમે મારી ચેનલ પર સબસ્ક્રાઈબ કરી દેજો. તો તમને આ ટિપ્સ કેવી લાગી છે તમે મારી ચેનલમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તમારા બાળકના મોજા કે મોટાના મોજા શોધવા એકદમ સરળતાથી મળી જશે. તો આ તમે ટિપ્સને જરૂરથી ટ્રાય કરજો. ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.